હાય, હલો હલો ફ્રેન્ડ્સ, હું બોલું છું ધર્મિષ્ઠાબેન પંડ્યા, યુટ્યુબ ચેનલ પર નરેન્દ્રભાઈના રસોડામાંથી. હું તમને ફરમાઈશ કરી છું. આજે હું તમારા માટે એક સુંદર, યુનિક અને મસ્ત રેસીપી લઈને આવી છું. દોસ્તો, આપણે ઘણી રેસીપીઓ મેં તમને બતાવી, પણ મોટે ભાગે સોબર, સિમ્પલ હોય છે અને ઘણી યુનિક બી હોય છે. તો જ્યારે મારો video આવતો હશે ત્યારે તમને એવું લાગતું હશે કે સરપ્રાઈઝ લાગે કે આજે શું લઈને આવ્યો, શું લઈને આવ્યો, ઉત્સાહ હોય છે. તો જેટલો તમને ઉત્સાહ હોય છે એટલો મને પણ ઉત્સાહ હોય છે કે હું બનાવીને તમને બતાવું. ફૂલ સપોર્ટ મળે છે તમારો, અને આજ હું જે સ્ટેપ પર છું એ તમારી ખરેખર એક તમારી મહેરબાની. Thank you, thank you for watching. હવે દોસ્તો, હું એક વાત એ તમને કરવા માગું છું કે આપણે અત્યારના સમયમાં મેકડોનાલ્ડ્સ અને પીઝા, એની બધાને ચાઇનીઝ પીઝા, મેકડોનાલ્ડ્સ, એની બધી રેસીપી આજકાલ બધાને બહુ જ ગમતી હોય છે, નાના મોટા બધાને. તો મેં વિચાર કર્યો કે ચલો ને આમની માટે આપણે કંઈક નવું બનાવીએ. તો આજે હું તમારી માટે મેકડોનાલ્ડ્સની રેસીપી લઈને આવી છું, જેનું નામ છે વેજ આલુ ટિક્કી બર્ગર. તો દોસ્તો, હું આશા રાખું છું ખરેખર તમને બહુ જ ગમશે, મજા આવશે અને મને ખુશી પણ થાય છે તે બતાવવાની. અને જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો દોસ્તો, તમે સૌથી પહેલાં એને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો, અને તો તમને પણ મજા આવે, મને પણ મજા આવે. તો દોસ્તો, ચાલો હવે આપણે જોઈ લઈએ મેકડોનાલ્ડ્સ vegburger recipe, aloo tikki burger recipe. ચાલો આપણે જોઈ લઈએ. હલો દોસ્તો, તો ચાલો આપણે શરૂ કરીએ રેસીપી. અહીંયા દોસ્તો, મેં અહીંયા શું શું સામગ્રી લીધી છે એ પહેલાં તમને કહી દઉં. અહીંયા મેં 5 નંગ બટેકા લીધા છે બાફેલા. બીજો મેં થોડો 100 ગ્રામ જેવો આપણે ઘરમાં સાદા પૌવા પડ્યા હોય છે કોરા, એને મેં મિક્સરમાં એનો થોડો પાવડર બનાવી નાખ્યો છે. એ છે આ ધાણા ને લીંબુ છે. આ મેં લીધું છે બટર, આ આદુ લસણ અને મરચાંની પેસ્ટ, આ ચીલી ફ્લેક્સ અને આ છે ઓરેગેનો ચીઝ, આ કાંદા, ટમેટા અને આ શિમલા મિર્ચ. આ લીધું છે મેં કોબીજ, આ છે ટમેટો સોસ, રેડ સોસ અને આ લીધું છે મેયોનીઝ. હવે આપણે, અને મેં અહીંયા લીધા છે 3 burger બ્રેડ, આ ટાઈપના 3 લીધા છે. હવે આપણે શરૂ કરીએ.
સૌથી પહેલાં આપણે બટેકા છે એને આપણે સરસ છીણી લઈએ, એટલે શું કે એમાં ગાંઠ ન રહે, જેવો શેપ આપવો હોય એવો શેપ આપી શકીએ. હવે દોસ્તો, આ મેં બટેકા બધા બાફેલા બટેકા છીણીને સરસ કરી લીધું છે. હવે એની અંદર આપણે આદુ, મરચાં ને લસણની પેસ્ટ નાખું છું. આ આલુ ટિક્કી બનાવી રહ્યા છે. પહેલાં એની અંદર આપણે જે પ્રમાણે તીખાશ જોઈતી હોય એ પ્રમાણે તમારે કરવાનું. આ ચીલી ફ્લેક્સ નાખું છું અંદર, આ ઓરેગેનો નાખીશ, પીઝા મસાલા. હવે નાખીશું થોડાક પૌવાનો ભૂકો, જેથી શેપ સરસ આવે. થોડોક જ નાખવાનો, બહુ નહીં. તો દોસ્તો, હવે આપણે જે વટાણા, લીલા શાકભાજીના વટાણા બાફીને રેડી રાખ્યા એ નાખીએ છીએ. બહુ સુંદર સ્વાદિષ્ટ બને. હવે એની અંદર થોડુંક સંચળ પાવડર નાખીએ છીએ ટેસ્ટ માટે. હવે થોડુંક મીઠું નાખીશું સ્વાદ અનુસાર. હવે આપણે એમાં લીંબુ એડ કરશું અને હવે લીલા ધાણા નાખશું, કોથમીર. હવે આને આપણે બધું વ્યવસ્થિત મિક્સ કરી લઈશું. ઓકે, હવે એને બરાબર મિક્સ કરી લેવાનું. આ છે ને આપણે બરાબર શેપ આવે ને એવી રીતે આપણે ટિક્કી બનાવવાની છે અને burger ના અંદર આવી જેવી માપસર. હવે આપણને આ થોડોક હજી પૌવાની જરૂર છે, કેમ કે આ નોર્મલ છે હજી. થોડું મિશ્રણ જાડું થાય ને એની માટે નાખવાનું છે. તો દોસ્તો, આ તમે જોયું ને, આ મિશ્રણ ખૂબ જ સ્વાદિષ્ટ અને દેખાવમાં પણ સરસ બન્યું છે. આ ટેસ્ટફુલ જ હશે. હવે burger ની બ્રેડની જે સાઈઝ છે એ પ્રમાણે આપણે ટીકી વાળવાની. તો હું તમને બતાવું. આ રીતે થોડુંક લેવાનું હાથમાં અને એને આમાં ગોળ કરવાનું, પછી થોડુંક વચ્ચેથી ફેરવતા જવાનું અને એને મોટું કરવાનું. એને હાથેથી સરખી કરી લેવાની, બસ કંઈ નથી. છે ને કેટલું ઇઝી. આ રીતે બનાવી લેવાનું. આ એક મેં બે બનાવી.
હવે ચાલો આપણે આ આલુ ટિક્કી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને તેલ મૂકીને તળી લેવાનું, નોર્મલ રાખવાનું, નહીં તો શું થાય કે બહારથી આગળથી બળી જાય અને અંદરથી કાચી રહે, એટલે નોર્મલ તેલ રાખવાનું. એમાં હું તેલ પ્રમાણે નાખું છું. આને થોડીક થવા દેવાની, બ્રાઉનેશ થવા દેવાની. આને મેં ઉલટી જો એક સાઈડથી સરસ બ્રાઉનિશ થઈ ગઈ. હવે આપણે બીજાને પણ ચેક કરી લઈએ. અરે વાહ, આવી સુપર થઈ ગઈ ફૂલીને મસ્ત. હવે આ ત્રીજી કરીએ. વાહ વાહ, વેરી ગુડ. ત્રણેય મસ્ત થઈ છે. બસ હવે એને નીચે થોડી આવી જ રીતે ગોલ્ડન થવા દેવાની. દોસ્તો, હવે આ બંને સાઈડથી સરસ થઈ ગઈ લાગે છે. ઓકે, તો હવે આપણે આ તેલ નીકળે ને એ રીતે વ્યવસ્થિત લેવાનું કે એની સાથે તેલ ના આવે. જુઓ, નિતારીને લેવાનું. હવે આને બીજી વધી છે ને આ રીતે કરશું. આ તૈયાર કરીએ burger. ફ્રેન્ડ્સ, તો હવે આપણે આ burger પર લગાવવા માટે સોસ તૈયાર કરવાનો છે, burger સોસ. એ કેવી રીતે બનાવવાનો કે ટોમેટો કેચઅપ લેવાનું અને મેયોનીઝ લેવાનું. હવે આ બંને થોડું થોડું લઈને બે મિક્સ કરવાના. હવે આને બે મિક્સ કરી નાખવાના. આ જુઓ, થઈ ગયો burger સોસ. અને રેડી મળતો હોય તો તમે માર્કેટમાંથી રેડી પણ લઈ શકો છો. હવે આ burger બ્રેડ છે, પાઉં, એને આપણે વચ્ચેથી કાપી કાઢશું. બે ભાગ અલગ કરવાના. આ થઈ ગયા બંને વ્યવસ્થિત. હવે આની અંદર હું આ છે બટર, એ આપણે લગાવીશું મસ્ત ટેસ્ટી બનાવવા. આ આપણું થઈ ગયું રેડી. હવે આની અંદર આપણે કોબીજ મૂકી દેવાની કાચી, અને એની અંદર આપણે થોડુંક આ લગાવવાનું સોસ. હવે આમાં આપણે હજુ સોસ થોડું લગાવવું પડશે, કમ્પ્લીટલી મસ્ત થવું જોઈએ. ચાલો, હવે થોડુંક આપણે આ રેડ સોસ લગાડીશું, પાસ્તા પીઝા સોસ.
હવે આને હું થોડુંક લગાવી દઉં. જો, ફાઇન થઈ ગયું ને આપણું ટોપ. હવે એના ઉપર આલુ ટિક્કી મૂકીશું વચ્ચે અને એના ઉપર આપણે કાંદો મૂકીશું, onion, એના ઉપર શિમલા મિર્ચ, એના ઉપર આવશે ટામેટોઝ. આ તમારે જેટલું મૂકવું એટલું મૂકી શકો છો. કોઈ બી વેજીટેબલ બીજા લેવા હોય તો યુઝ કરી શકો છો. હવે આ ચીલી ફ્લેક્સ નાખીએ, આ ઓરેગેનો નાખીએ, પીઝાનો મસાલો. વાહ, શું સુપર બની છે. હવે એની ઉપર આપણે નાખીશું ચીઝ. હવે આ બટર લગાડેલો બ્રેડ છે એ આપણે લગાડી લેવાનું. થોડોક સોસ લગાવો તમે લગાવી શકો છો. અને એના ઉપર બીજી આપણે થોડીક કોબી મૂકી દઈશ અને એના ઉપર આ બીજો પાઉં મૂકી દઈશ. જો, થઈ ગયું ને આપણું burger ready. McDonald's aloo tikki burgers ready થયું છે ને દોસ્તો? સરસ. આ આપણું મસ્ત મજાનું સુંદર મસ્ત મજાનું મેકડોનલ્ડ્સ આલુ ટિક્કી burger રેડી. વાહ, આવી ગયું ને મોઢામાં પાણી. શ્યોર બનાવજો, આવું જ થશે. અને હવે એના ઉપર થોડું ચીઝ નાખશો બ્રેડ ઉપર, થોડું ચીલી ટેસ્ટ માટે. સુપર. હવે કાંઈ જ બાકી નથી રહ્યું. હવે 1 મિનિટ આપણે શેકી લઈએ આને. ચાલો તો દોસ્તો, આ બધી આલુ ટિક્કી same to same McDonald burger જેવું burger જેવું રેડી થઈ ગયું છે. અને આ burger પણ મેં same to same McDonald's aloo tikki, crispy aloo tikki burger ready થઈ ગયું છે. જુઓ, હવે મેં આમાં પેનમાં થોડું તેલ નાખ્યું છે અને હવે આપણે એને થોડું ફ્રાય કરશું. હવે આની ઉપર આપણે થોડું ઢાંકી દેવાનું. હવે આ મેં કાઢી લીધું છે દોસ્તો. હવે આને આપણે લઈ લઈએ. જો, સીજીને મસ્ત થઈ ગયું છે. હાય હલો દોસ્તો, આ આપણી બર્ગરની રેસીપી રેડી થઈ ગઈ. સુંદર ને સખત ટેસ્ટી બન્યું છે અને આ સેમ ટુ સેમ મેકડોનલ્ડ્સ જેવું અને આ એવું. અને આપણે આ મેકડોનાલ્ડ્સમાં જે આવે છે ને કડક આલુ ટિક્કી, એવી મસ્ત ક્રિસ્પી મેકડોનાલ્ડ્સનીમાં જે ક્રિસ્પી અને આલુ ટિક્કી આવે છે એનું આપણે આલુ ટિક્કી burger રેડી કરી નાખ્યું છે. હવે આપણે આને આ ગરમ કરવાનું કારણ એટલું કે થોડું બધું ટેસ્ટી લાગે, બ્રેડ ખાવાની મજા આવે, એટલે મેં આ બધું મિક્સ કરીને તળી શેકી લીધું છે. હવે આ બહુ ટોપ તૈયાર થઈ ગયું છે. હવે એ સિવાય તમારે પણ કાંઈ કરવું હોય, એડ કરવું હોય તો તમે કરી શકો છો દોસ્તો. હવે આ બધા સોસ, બધું શાકભાજી બધું મેં એડ કર્યું. હવે આપણે આને બસ હવે આનો હવે તમે વિચાર કરી લો કે એમ જોઈને જ એમ થાય કે ક્યારે મોંમાં મૂકીએ. હવે આ તમારે જે રીતે યુઝ કરવું હોય ખાવા માટે, સોસ લો, કંઈ પણ લઈને એ રીતે તમે તમારે કરી શકો છો દોસ્તો. હવે તમે જોયું, હું તમને બતાવું છું વચ્ચેથી કટિંગ કરીને કે આ કેવું બન્યું છે. આ જુઓ કે છે ને same to same McDonald's crispy aloo tikki burger. Okay, આ રેડી થઈ ગયું છે. અને દોસ્તો, હું તમને એમ કહેવા માગું છું કે 100% તમે મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં મને જણાવજો કે તમને આ મારી રેસીપી કેવી લાગી અને તમે ક્યાંથી બોલો છો કે જરૂર કોમેન્ટ બોક્સમાં લખજો. બીજું એ કે આ burger તમે બનાવજો અને મને કહેજો ક્યારે બનાવ્યું અને કેવું લાગ્યું. તો દોસ્તો, ચલો આપણે મળીશું હવે નેક્સ્ટ રેસીપીમાં. જય હિન્દ.